1200 વર્ષ થયા. રોહિશાળાનો ને મામડિયા માદા અટકનો ચારણ આ મીણબાઈ માના કુખે અને વલભીપુરના હાથમાં શિલાદિત્યને ઉઠલાવવા માટે થઈ અને પાતાળ લોકમાંથી હાથ નાગણીઓ જે પારણામાં આવી અને પોઢી ગઈ, એમાંના સૌથી મોટા બેન એટલે એ આવડ. જામ લાખિયારની મનની આશા જેણે પૂર્ણ કરી. હિંગળશી બાપુ લખે છે માતૃદર્શન નામના ગ્રંથની અંદર કે જામ લાખિયારના મનની આશા જેણે પૂરી કરી, સિંધ પાયું. સિંધમાંથી પછી નગરઠેઠા, નગરઠેઠાથી પછી કચ્છમાં, કચ્છમાંથી પછી જામનગર, અને જામનગર આવ્યા એ પછી જામરાવળ. એ આશાપુરા એ આવડનું એક રૂપ છે. એ જગદંબા, એ ભગવતી જેને દેથરિયા પરિવારે પૂજી, એને પ્રસન્ન થઈ અને સમય જાતા એ પરિવાર ભોગાત ગામ છોડી નીકળી ગયા. ભાઈ બધી વાત કરી. એ પછી દેવદરા દર્દી પરિવાર એમના કુળની અંદર પૂજાણા. એ પછી માં ભગવતીનું આજ વિશાળ આ મંદિર ધરતી પર બન્યું છે. મંદિર છે ને એ નોરવેલના ઝાડવા છે. મંદિર છે ને એ નોરવેલના ઝાડવા છે. આમ તો ઝાડવું નથી થતું, વેલો થાય અને એની ગાંઠ થાય, મેં જોયેલ છે. નોરવેલ એટલા માટે કહું છું કે હરપ અને નોળીઓ બાંધતા હોય એ કાળોતરાને ઝેરની ઝાપટું લાગે, નોળીઓ મરે નહીં. એના શરીરની રચના કુદરતે એ બનાવી છે કે નોળીઓ મરે નહીં, પણ કંઈક કોબરા જેવો આવી જાય ને તો થાકી જાય, લોચપોચ થઈ જાય, રગે રગે ઝેર ચડે એટલે થાકી જાય, એટલે પોતાના દરમાં જાય. ત્યાં નોરવેલના ઝાડવા, નોરવેલના વેલનું ગાંઠ રાખી હોય, પાંદડા રાખ્યા હોય કે વેલો રાખ્યો હોય, એ ચાવી આવે, ગાંઠ ચાવી આવે, એ કાળોતરાનું ઝેર બધું ઉતરી જાય, પાછો બાયણે નીકળીને કાળોતરાને બાંધવા માંડે. એમ તમે ને હું કંઈક સાંજ સવાર મંદિરે જઈ આવીએ, આ સંસારના ઝેર ઉતરી જાય ને પાછા આવીને ઝપટું દેવા મંડીએ, બહુ મરીએ નહીં. આ થાકોડા ઉતારવાના ઠેકાણા છે, થાકોડા ઉતારવાના ઠેકાણા છે. અને એવે ઠેકાણે તમે જે વૈરહા છો, અષાઢ મહિનાની એલી મંડાય એમાં આજે ભોગાતની ધરતી ઉપર દાયરો બધો વૃહો છે. અને રામદાસજી મહારાજે આજ જે મહેનત કરી, હા, એનો જભો તમે જોવો પ્રતાપભાઈનો. હા, આ સિઝનના અમારી સિઝન હોય, તમારે એમાં આવે ને ગાડે આવે ને હુંડલે ઉતરે ને, અમારે આ સિઝન આવે. અમારે અટાણે હવે પીલુડા પાક્યા, હવે અટાણે અમે ને પિતૃ હાવ હામ હામ આવ્યા છે, હાવ હામ હામ, એક બાજુ પિતૃ, એક બાજુ અમે.
પણ આ સિઝનના ઘણા પ્રોગ્રામો મેં સાથે કર્યા, ઘણા પ્રોગ્રામો હમણાં હમણાં બે ત્રણ તો આ બાજુ જ કર્યા, લાંબા ને બધે. પણ આટલા પ્રોગ્રામોમાં આજે એની મહેનતને એ કાબિલે દાદ છે. ધન્યવાદ છે, ખૂબ ધન્યવાદ છે, ખૂબ ધન્યવાદ છે. હા, ક્યાંક ઉગે, હા, ક્યાંક મહેનત ને ઉગી, એટલું વેરહાય તમે ખૂબ વેરહા ને ખૂબ દેજો. કારણ કે ખર્ચતા ખૂટી જશે એ તો મૂર્ખ મનનો વેમ. મૂર્ખો બેઠો બેઠો વિચારે કે આ ખર્ચે તો ખૂટી જાહે, આ દે તો ખૂટી જાહે, આ આપે તો ખૂટી જાહે, ખર્ચતા ખૂટી જશે એ તો મૂર્ખ મનનો વેમ. બાકી દાતા કે મારે દેવું ઘટે, આ બધું કાલ હશે કે કેમ, અહીં તો ખર્ચતા ખૂટી જશે એ તો મૂર્ખ મનનો વેમ. હા, દાતાર તો એમ કે જેટલું દેવાય, હા, વાવેતર. અમારે કાબો પટેલ એમ કહેતા, હામુર કાબા દેહુર ચાવડા, વર્ષોના મારા સંબંધો. કાબો પટેલ એમ કહેતા, છેલ્લે હું જ્યારે મળ્યો પછી મારો ત્યારે અહીંથલ પ્રોગ્રામ હતો, પછી એ વ્યક્તિ મને ક્યારે મળ્યા ને છેલ્લી વાત એણે મને કરી, મને કે લાખણસિંહ દાતા હોય ને ત્યાં ઓયણી મંડાય, દંતાળના દાતા કહેવાય, આ વાપરે ને દાતા કહેવાય, દંતાળના દાતા કહેવાય, આ વાપરે ને દાતા કહેવાય. દાતા હોય ત્યાં ઓયણી મંડાય, એમાં વાવેતર કરાય, પછી એમાંથી ઉપજ આવે. બાકી દાઢામાં તો રાંપવું ચડે, બીજાને ઉઠલાવવા હોય ને જડામૂળ કાઢવા હોય ને દાઢા વાવેતર ન હોય, દાતા એ જ વાવેતર હોય. અને જેણે વાવેતર કર્યું છે, હા, એ તો બાપના વાવેલ આંબાની કેરીઓ દીકરા ખાય, એ તો વાવેતર કરીને જાવું. પણ જેણે જેણે વાવેતર કર્યું છે એનું કોઈ દી અફર નથી ગયો, એવી શક્તિ. અને એકાદી બે વાત પ્રસંગ હું આપની સમક્ષ કહી, પણ આ તો આનંદના પ્રસંગમાં મળ્યા છે, મોજના પ્રસંગમાં મળ્યા છે. જેનો ઉતારો ચારણોનો હોય જેને ઘીરે, એવા એક અડીખમ આયરને ન્યા ચારણ ઉતરે, અઠવાડિયું અઠવાડિયું રોકાય, એને ખવડાવે પીવડાવે, એને એ ભેટ સોગાદ આપે. પણ આયરને સંતાન નંબરે. જઈ ચારણ જાય 5-25 માણા ભેરા થાય, એ બાળકો બેસી જાય બેટા ઉધર, 5-25 માણા ભેરા થાય, હવને ભેરા હીરામણ કરવા ઉઠાડે, પણ સંતાન નહીં. હવે દુનિયા હોય ને ત્યાં બધા હરખા માઇન્ડના ભેરા નો થયા, ઓવર સંદાય હોય કોક કોક. અને એમાં અડીખમ આયરને આંગણે ચારણ મહેમાન થયો ને 25-50 માણસનો દાયરો બેઠો તો 25-50 માણસનો બાપુ, તમે એમ કહો કે વાત શરૂઆત કરી મારી જીગાથી ના ક્યાં વાત પહોંચાડે છે, હું આ ઠેકાણે જ પહોંચાડું છું. પાછી શરૂઆત કરી મેં વાવેતરથી, ન્યાય વાત હું ઠેકાણે પહોંચાડું છું. હું ક્યારે વિષયાંતર થવા દેતો નથી, યાદ રાખજો. અડીખમ પતિ પતા માણા બેઠેલા અને ચારણ વાર્તા કરે અને એમાં કોઈ આખા બોલનારે એટલું કીધું કે પૂંજા હેઠ તે વાયું ઘણું પણ ખારા પાટમાં વાવેતર કરસ. શબ્દ સાંભળજો. હું ઓલા ચારણને ખવડાવે, પીવરાવે, એને આપે. પૂંજા હેઠ તે વાયું ઘણું પણ ખારા પાટમાં વાવેતર કરો. અને રીત રાજપૂતની, કળા કાઠીની, ચતુરાઈ ચારણની. હા, ચતુર દુનિયા આખી હોય પણ ચારણ જેવી ચતુરાઈ નહીં. અડધી વાતમાં આખી વાત સમજે. ચારણ ઉઠી ગયો ડાયરામાંથી, ચારણ ઉઠી ગયો, ઘોડી લઈ ઘીરે આવ્યો અને મા ભગવતી પોતાની કુળદેવી, પછી આવડ હોય, ખોડિયાર હોય, મોગલ હોય, એ કુળદેવીની પાસે ધૂપેલિયું લઈ અને બેહી ગયો. અને ધૂપેલિયું લઈને બેહાડી બેહી એ ધૂપ કરી મા ભગવતીને, એ આમ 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 ધૂપેલિયું ફરતું જાય અને શક્તિનું સ્મરણ કરતો જાય. એ ધૂપ કરીને બે આ ધરતીમાં પછાડ્યા અને બે આ ધરતીમાંથી પછાડીને એટલું કીધું, પૂંજા હેઠને ઘેર પારણું બંધાય તો તું મારી માં, નકર આથી તું મારી માં નહીં, હું તારો દીકરો નહીં. અને સાહેબ સમયના વાણા વાતા ગયા અને અડીખમાયરને ઘરે એક દીકરાનો જન્મ થયો, બીજા દીકરાનો જન્મ થયો, છોકરા ગોઠણિયા ભરે હાલતા થયા, ત્યાં સુધી ચારણ આવ્યો નહીં. ગમે એટલા તેડા મોકલે આવ્યો નહીં. અને છોકરા જ્યારે પગલિયું ભરતા થયા અને તેદી ચારણ મહેમાન થયો ને પાછો એવો ને એવો ડાયરો ને એવી ને એવી વાર્તા. અને બે ખોરાની માલિકો એક એક છોકરાઓને બેહાડી અને ઓલું જે ત્રાહું બોલ્યો હતો ને એને કીધું ચારણે કે આ કોણ છે, ઓળખસ? અરે બાપા, પૂંજા હેઠના દીકરાઓને કોણ ન ઓળખે, પૂંજા હેઠના દીકરાઓને કોણ ન ઓળખે? એટલે ચારણ એટલું બોલ્યો કે આ છે ને પેલા ખારા પાટના લોથા છે, દેખા. આ વાત તો મારી કોકને સમજાય, ન સમજાય તો મરજી. કીધું તું ને કે વાવેતર કરો પણ ખારા પાટમાં કરો. આ જુવારના લોથા આ ખારા પાટના. અને તે કીધું કવિરાજ ભૂલ થઈ ગઈ કે ચારણ છો તને બીજું તું હું કરી દઉં.
પણ જા એક દી જગતના પટમાંથી આ ડંકો ન વગાડે તો મારી માગણી ખોટી હતી એમ માનજે. અને સાહેબ એ પૂંજા હેઠ જેને દ્વારકાનાથની ધજા ચડાવી અને તમારી જૂની જે આયરની વાડી છે ને ત્યાં રાધા કૃષ્ણનું મંદિર બનાવ્યું. ત્યાં જે તકતી મારે છે હજી વાંચી આવજો, જેને તકતી વાંચી બાપુ. એ પૂંજા હેઠ આ બે દીકરા, એકનું નામ ભાઈઓ અને એકનું નામ એભો. 1947માં ભારત આઝાદ થયું અને 1950માં તો ભાટિયાની માલિકો સંમેલન કર્યું હતું રામભાઈ માડમને. વચ્ચો વચ લાકડી લઈને બેઠો હોય અડીખમ આયર. આખો ફોટો મેં રવાના કર્યો હતો. વચ્ચે વચ લાકડી, ચોરણી વાળા બધા ચોરણી વાળા, એક જ સફારી મેડમ પરિવાર ખૂણા ઉપર બેઠા, વચમાં જે લાકડી લઈને બેઠો એ એભો હેઠ, અને એભા હેઠનો દીકરો રણમલ ભાટુ અને રણમલ ભાટુનો દીકરો નટુ ભાટુ આ જગતના પટમાં જેણે 500 500 દીકરીના લગ્ન કરાવ્યા છે. બાપ આ વાયવા વિનાનું નો આવે, ચાર ચાર પેઢીએ વાવેતર કરવું પડે, વાવેતર કરવું પડે. કોઈ એમ કે પરબારું ઉગે, પરબારું ન ઉગે. હા, અહીં વાવે એટલે આજે હો હોની ઉડ્યું છે અને આજે વાવેતર કરે છે ને, હું લાખ લાખ ધન્યવાદ દઉં છું કે તમારે આંગણે એવા પવિત્ર દીકરા પાકે ને વાવેતર ઉગાડે ત્યારે છેલ્લે જબર જોરાડિયું જોગ જોગણિયું રંગ રઢાડિયું રાસ રમે નવરત્ન વેલિયું બુઢિયું બાળક સંગ સહેલિયું સાથ રમે. જબર જોરાડિયું જોગ જોગણિયું રંગ રઢાડિયું રાસ રમે નવરત્ન વેલિયું બુઢિયું બાળક સંગ સહેલિયું સાથ રમે. તો મટડે આવીને ચારણ લાખા મટડે આવીને ચારણ લાખણ સોનલ માને પાઈન મેં નવ લખાઈલો બડિયાળિયું, નવ લખાઈલો બડિયાળિયું ભેડિયું મળ્યું મઢડે રાસ રમે નવ લખાઈલો બડિયાળિયું ભેડિયું મળી મળ્યું મઢડે રાસ રમે. કર હેમન ચૂડિયું પડ્યું તાળિયું ગાળિયું જાળિયું નભ ગજે નવ લખાઈલો બડિયાળિયું કર હેમન ચૂડિયું પડ્યું તાળિયું ગાળિયું જાળિયું નભ ગજે નવ લખાઈલો બડિયાળિયું, નવ લખાઈલો બડિયાળિયું ભેડિયું મળ્યું મઢડે રાસ રમે નવ લખાઈલો બડિયાળિયું ભેડિયું મળ્યું મઢડે રાસ મળ્યું મોણી રાસ રમે મારી મળ્યું મઢડે રાસ રમે મારી તાતણિયા ધરે રાસ રમે ખોડલ સંગે રાસ રમે મારી મળ્યું મઢડે રાસ રમે.
અને છેલ્લે 4થી 5 વખત મને ચિઠ્ઠી આવી છે અને મારા પરમ સ્નેહી મિત્ર હમણાં જે બધે હો હો ને જે ઉડાડી ગયા એની ફરમાઈશને હું પૂરી કરવા જઈ રહ્યો છું. એટલે બે કડી કરી તો એ ફરમાઈશ ગણાઈ જાય ને. હા, પણ ભલે અટાણે ઉડાડી દીધી, પણ ફરમાઈશ જે કરી ગયા ને એ પાછા ઉડાડવા આવજો, નકર કવિતા લાગે મને, પાકડી ન રહેવી જોઈએ. હા, તમે ક્યાંય પણ ડાયરામાં જાઓ ને ફરમાઈશ કરો તો તમને ઘોર કરવાની તેવડ હોય તો જ ફરમાઈશ કરજો, નકર કાં બોલનારાને લાગે ને કાં સાંભળનારાને લાગે. કવિતા પાકડી હોય ને મારી નાખે, ને દૂધણાને પાટોય ભલું, પાકડાના પાટા વહીમાં બહુ લાગે. નથુ મામા, હા, હમણાં તો મેં એક જગ્યાએ મારે કહેવું પડ્યું તો આને રજૂ કરો ને ઓને રજૂ કરો ને ઓને રજૂ કરો ને બે ચિઠ્ઠી આવી ને એટલે મેં કીધું આ કહેવાનો અધિકાર બે જ વ્યક્તિને છે. પબુભા, મારે કહેવું પડે, આ કહેવાનો અધિકાર બે જ વ્યક્તિને છે. એક જણે અમને ફોન કર્યો હોય એને, બુક કર્યા હોય એને, અને બીજો સવારે જે કાવડિયા દેતો હોય એને. બાકી 35-35 રૂપિયાના પેટ્રોલ નાખીને ધોડ્યા આવ્યો ને પછી એમ કહેવાય ઓને રજૂ કરો ને ઓને રજૂ, એ મેળ ન આવે. એટલે ફરમાઈશ કરો તો ઘોર કરવાની તેવડ હોય તો ફરમાઈશ કરવી, નકર કવિતા લાગે. અને હારા હારાને લાગ્યું છે. હું અટાણે દાખલા દેવો તો ને, પણ મારા મિત્ર પરમ સ્નેહી અને એ મને ફરમાઈશ કરી ગયા, તમારી ફરમાઈશ પૂરી કરું, ઘોર કરવા તૈયાર રહ્યો. જય ગોગરા ધાવણ પોપટલા કાળી ફેરવી લેજે આજ રે, શિવા ફેરવી લેજે આજ. ગોગરા ધાવણ, ગોગરા ધાવણ પોપટલા કાળી ફેરવી લેજે આજ રે, શિવા ફેરવી લેજે આજ. કેદી તારે હાથ રેવાની રાતી બાંબોળ ભવાની, તેદી તારે હાથ રેવાની રાતી બાંબોળ ભવાની. આજ શિવાજીન નીંદરું નાવે રે, માતાજી જાબાઈ ઝુલાવે. બાલુડાન નીંદરું નાવે, માતાજી જાબાઈ ઝુલાવે.
ધન્યવાદ. ધાવજે રે મારા પેટ ધાવી લે, ધાવજે રે મારા પેટ ધાવી લેજે ખૂબ દ્રપીને યાદ રે, શિવા ખૂબ દ્રપીને યાદ. રેસે નાય રણ ઘેલુડા, ખાવા મોઠી ધાનની વેળા. રેસે નાય રણ ઘેલુડા, ખાવા મોઠી ધાનની વેળા. શિવાજીન નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. આજ બાલુડાને નીંદરું નાવે રે, માતા જીજાબાઈ ઝુલાવે. બાલુડાને માત હી જોડે, દાણા ડોંગરા ડોલે, શિવાજીને નીંદર.
નાવે, માતાજી જાબાઈ ઝુલાવે. શિવાજીને નીંદરું નાવે, માતાજી જાબાઈ ઝુલાવે. બાપુ, એક એક કડી કે તમને સ્વાગત ને બધું હમણાં પછી આયોજકને તમારે રજા લેવી તો લેજો. એ એક કડી કે શિવાજીને નીંદરું નાવે, માતાજી જાબાઈ ઝુલાવે. અને પછી છેલ્લે હવે એક મિનિટ પોરો ખાઈ દેજો, પછી તમને કહું. યુવાન મિત્રોને ખ્યાલ ન એટલું કહી દઉં, મહારાણા પ્રતાપ અને શિવાજી બે સિસોદિયા. એક પાખી મહારાષ્ટ્રમાં ગઈ, એ મરાઠામાં ભળ્યા, એ પછી મરાઠા થયા. હિસ્ટ્રી ઓફ રાજસ્થાનના કોઈને વાંચવું હોય તો વાંચી લેજો, કર્નલ ટોડનો. મહારાણા પ્રતાપે સિસોદિયા, એ જ પરી બાપા રાવણનો વંશ એ શિવાજી. પણ જે આલડ્યું બોલ્યો હું અને એ આલડિયાનો ઓરિજિનલ ઢાર છેલ્લે કહી અને મારા શબ્દોને વિરામ. આ તો બધું તાલમાં લઈ તમને મજા આવે, અમને મજા આવે, પણ આ હાલરડાનો ઢાળ કેમ ગવાણું હોય? કારણ કે હાલરડા તો ધીમા આવેલા હોય ને, એટલો ફંગોરિયો નો નાખ્યો હોય કંઈ. હા, આ તો ફગોરિયાની વાત છે. હા, હવે મૂળ ઢાર હાલરડાનો. શિવાજી ને નીંદરું નાવે, માતાજી જાબાઈ ઝુલાવે રે, બાલુડાન નીંદરું નાવે. પેરી વોઢ हिले પાતળા પીળા લાલ પીરો જી ચીર, પેરી વોઢીલે પાતળા પીળા લાલ પીરો ચીર, કાયા તારી લોહી માના હે, ઢાકણ તે દી ઢાલ ના થાહે રે, શિવાજી નીંદરું નાવે, માતાજી જાબાઈ જો.